આઠ, નવ અને દસ ડિસેમ્બરે આવવાનું ભૂલતા નહીં.
આઠ, નવ અને દસ ડિસેમ્બરે આવવાનું ભૂલતા નહીં.
આઠ, નવ, દસ ડિસેમ્બરે આવવાનું ભૂલતા નહીં.
આઠ, નવ, દસ ડિસેમ્બરે આવવાનું ભૂલતા નહીં.
અરે હા મિત્રો, આઠ, નવ અને દસ તારીખે આવવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા આ રુદ્રા ફૂડની અંદર તમને ત્રણ દિવસ એક પણ રૂપિયો દીધા વગર, એટલે કે એકદમ મફતમાં તમને સૂપ મળવાનું છે. કારણ કે દુકાનનું નવે નવું સેટઅપ કરેલ છે, તે ખુશીમાં આઠ, નવ અને દસ તારીખે સૂપ ફ્રીમાં રાખેલ છે. માત્ર ને માત્ર ખાલી એકવાર દુકાનની વિઝિટ કરો અને કોઈ પણ વસ્તુ ખરીદો કે ના ખરીદો તો પણ તમને તદ્દન ફ્રીમાં જોરદાર મસાલાવાળું સૂપ ફ્રીમાં મળી જવાનું છે. અને અહીંયા ફાસ્ટ ફૂડની બધી જ વસ્તુ તમને જોરદાર ટેસ્ટ સાથે મળી જવાની છે. તો તમારા ફેમિલી સાથે એકવાર ચોક્કસથી મુલાકાત લેવાય અને આ જોરદાર ઓફરનો લાભ લેવા મિત્રો, આપણે આઈડીને ફોલો કરવી જરૂરી છે. તો તમારા સ્નેહીજનો કે મિત્રો સાથે અવશ્યથી પહોંચી જજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.